નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદમાં સગીરા સાથે અડપલા, અગિયાર વર્ષની બાળકીને તુવેર ખવડાવવાના બહાને વાડીએ લઈ જઈ અડપલા કર્યા, સગીરાના પિતાએ નોંધાવી ફરિયાદ. બોટાદમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. અગિયાર વર્ષની સગીરા સાથે શારીરિક અડપલાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. બોટાદના શંભુભાઈ ગોવિંદભાઈ ડાભીએ સગીરાને તુવેર ખાવાના બહાને પોતાની વાડીએ બોલાવી હતી. વાડીએ લઈ ગયા બાદ આ શખ્સે સગીરા સાથે શારીરિક અડપલા કર્યા હતા, તેમજ શખ્સે બાળકીને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. ડરી ગયેલી બાળકીએ પોતાના પિતાને સમગ્ર ઘટનાની જાણ કરેલ, જેથી સગીરાના પિતાએ શંભુભાઈ ડાભી સામે બોટાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. સગીરાના પિતાની ફરિયાદના આધારે બોટાદ પોલીસે શંભુભાઈ ડાભી વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. આરોપી વિરુદ્ધ કલમ પંચોતેર બે, પંચોતેર ત્રણ, ત્રણસો એકાવન ત્રણ અને પોક્સો એક્ટની કલમો હેઠળ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. પોલીસે આરોપીની ધરપકડ માટે તપાસ શરૂ કરી છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.